સુત્રાપાડાનો 3 મહિનાથી ફરાર પોસ્કોનો આરોપી આખરે ઝડપાઈ ગયો. ગીર સોમનાથના સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાંથી ફરાર થયેલો એક આરોપી આખરે 3 મહિના બાદ ઝડપાઈ આવ્યો છે. સુત્રાપાડા પોલીસે વાડી વિસ્તારોમાં આ ભાગેડુ આરોપીને દબોચી લીધો છે. ગીરના સુત્રાપાડામાં એક બહુચર્ચિત કેસમાં પોલીસની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા. 3 મહિના પહેલાંના આ કેસમાં એક આરોપી પોલીસ સ્ટેશનમાંથી જ ફરાર થઈ ગયો હતો. આટલું જ નહીં, આરોપીને ફરાર થવામાં મદદ કરનારનું પોલીસ કસ્ટડીમાં જ મોત થઈ ગયું હતું, જેમાં 6થી વધુ પોલીસકર્મીઓ સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. જોકે આખરે મુખ્ય આરોપી તરુણ 3 મહિના બાદ પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. પોલીસના જણાવ્યા મુજબ, થોડા મહિનાઓ પહેલાં તરુણ નામના યુવાન પર તેમની નાની ઉંમરની કિશોરીને ભગાડી જવાનો આરોપ લાગ્યો હતો અને પોસ્કોની કલમ અંતર્ગત તેની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીની ધરપકડ કર્યા બાદ તેને સુત્રાપાડા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો, જ્યાં તે પોલીસને ચકમો આપી અને ફરાર થઈ ગયો હતો. તરુણ નામના યુવક સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાંથી ફરાર થઈ ગયા બાદ છેલ્લા 3 મહિનાથી પોલીસ તેની શોધખોળ કરી રહી હતી. જોકે આ સમયગાળા દરમિયાન કિશોરીના માતા દ્વારા વધુ એક ફરિયાદ નોંધાવી હતી કે તરુણ તેમની દીકરીને ફરી ભગાડી ગયો છે. તરુણ સાથે તેના બે દોસ્ત પ્રતિક મેર અને રોહિત મેર તેની સાથે હતા, જેથી આ ત્રણેય વિરુદ્ધ વધુ એક ફરિયાદ દાખલ થવા પામી હતી. એક તરફ પોલીસ તરુણની સતત શોધખોળ કરી રહી હતી, તો બીજી તરફ પ્રથમ વખત પોલીસને જ્યારે તરુણને સુરતથી ઝડપાયો હતો તે સમયે તેને આશરો આપનાર અને તેને મદદ કરનાર જાફરાબાદના તરુણના બનેવી નરેશની પણ પોલીસે ધરપકડ કરીને સુત્રાપાડા લઈ આવ્યા હતા. જોકે તેનું કસ્ટડીમાં ઇજાગ્રસ્ત થયા બાદ મોત થયું હતું, જેના કારણે તાલાલા સીપીઆઈ સહિત 6થી વધુ પોલીસ કર્મીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આમ આ સમગ્ર પ્રકરણમાં રહેલા આરોપીનું પોલીસ સ્ટેશનમાંથી ફરાર થવું, આરોપી દ્વારા કિશોરીને ફરીથી ભગાડી જવું, આરોપીને મદદ કરનારના બનેવીનું પોલીસ કસ્ટડીમાં મોત થવું, આમ ત્રણ ત્રણ મહિનાથી આરોપીનું ફરાર રહેવું, સમગ્ર બાબતોને લઈને સુત્રાપાડા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા હતા. જોકે આખરે આરોપી તરુણ પોલીસના હાથે પકડાઈ જતા પોલીસે રાહતનો શ્વાસ લીધો છે.